જીએચસીએલ ઈસ્ટ ઇન્ડિયા કંપની જેવી છે. બાડા ગામમાં તો કોઈ પણ ભોગે કંપનીને ઘૂસવા નહીં દઈએ. ગ્રામજનોનો આક્રોશ જીએચસીએલ સામે યથાવત.
પરેશભાઈ, સૌપ્રથમ તો આપને વાત કરું કે ઘણા લાંબા સમયથી જીએચસીએલ એટલે કે ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ અને બાળા, આ બે વચ્ચે જે બે વર્ષથી વધારે સમયગાળાથી જે વિવાદ ચાલી રહ્યો છે, એક દૂષિત અને કેમિકલ ઝેરીયુક્ત પ્લાન્ટ જે જીએચસીએલ સ્થાપવા જઈ રહી છે, એક તરફ છે ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ અને એક તરફ છે બાળાની પરંપરાગત રોજગારી, બાળાનું પશુધન, બાળાની ખેતી અને સ્થાનિક રોજગારી. બંને લોકો સામસામે ઝઝૂમી રહ્યા છે. ત્યારે બાળાએ બેથી અઢી વર્ષના સમયગાળામાં દરેક ક્ષેત્રમાં જીએચસીએલને મોંની પછાડ આપી છે. ત્યારે આજે અમે લોકો મામલતદાર કચેરી, અમે અને અમારી ટેકનિકલ ટીમ જ્યારે અહીં રજૂઆત કરવા માટે અને શુભેચ્છા મુલાકાત માટે આવેલા હતા, ત્યારે અમારી નજર આ બેન્ચીસ ઉપર પડી રહી છે કે ગુજરાત સરકારના એક સન્માનીય સંકુલ જેને કહી શકાય, ગુજરાત સરકારના એક સરકારી સંકુલની અંદર આ પ્રકારની ખુરશીઓ મૂકવામાં આવી રહી છે. ત્યારે સરકારશ્રીની કામગીરી ઉપર આ જે ખુરશીઓ છે એ એક પ્રકારનો પ્રશ્નાર્થ ઊભો કરી રહી છે. કારણ કે સરકારશ્રી તરફથી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા, ત્યારે આવી ખુરશીઓ અને બેન્ચો માટેની ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે. ત્યારે આ ચાર ખુરશીઓ માત્ર લગાડી અને જીએચસીએલ છે એ શું સંદેશ આપવા માગે છે એ અમને ખરેખર સમજાઈ નથી રહ્યું અને એક જબરો પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. કારણ કે જ્યારે એક તરફ બાળા અને એની સાથે બફર ઝોનમાં આવતા વીસ ગામો જ્યારે આ કંપનીનો ભરપૂર રીતે વિરોધ કરી રહ્યા છે, ત્યારે એક સરકારી સંકુલ જે તાલુકા સેન્ટર કહી શકાય, ત્યાં દરેક ગામની પબ્લિક પોતાના કાર્યક્ષેત્ર માટે અલગ અલગ કામો માટે આવતી હોય છે, ત્યારે આ ચાર ખુરશીઓ એ કામગીરી ઉપર એક પ્રશ્નાર્થ ઊભો કરે છે. અને આપ જોઈ શકો છો કે આ ખુરશીઓ કોઈ એક દાતા, હું ઓળખતો નથી, પણ એ દાતાએ ખુરશીઓ જે દાનમાં આપેલી છે, આબેહૂબ એવી માત્ર ચાર ખુરશીઓ અહીંયા મૂકી અને કંપની છે એ લીંબડ જસ ખાટવા નીકળી રહી છે. પણ આ તકે આ કંપનીને અમે મેસેજ આપવા માંગીએ છીએ કે હવે પ્રજા ઘણી જાગૃત થઈ ગઈ છે. ખાસ કરીને કંઠાળપટ્ટીની જે અમારી પ્રજા છે, ભોળી પ્રજા, એ હવે ભોળી નથી રહી, ઘણી બધી જાગૃત થઈ ચૂકી છે. જેનું હું તમને પ્રમાણ આપું કે ગત તારીખ ફેબ્રુઆરી મહિનાની સત્યાવીસ તારીખના સીએસઝેડ પ્લાન્ટની એક લોક સુનાવણી યોજવામાં આવી હતી કલેક્ટર કચેરી ખાતે. ત્યારે માત્ર પરેશભાઈ એક જ આહવાન ઉપર માંડવીથી કરી અને જખૌ લખપત સુધીની પ્રજા હજારોની સંખ્યામાં ત્યાં ઉમટી અને એ સુનાવણી માત્ર એક કલાકમાં જે કલેક્ટરના અધ્યક્ષસ્થાને હતી તે રદ કરાવવામાં આવી હતી. અને બીજું એક પ્રશ્નાર્થ એ આવે છે કે એકત્રીસ તારીખમાં જ્યારે માંડવી મામલતદાર સાહેબ શ્રી મધુ પ્રજાપતિ રિટાયર થતા હતા, ત્યારે એમણે બે એવા રેવન્યુ ડિસ્પ્યુટના કેસ ચાલી રહ્યા હતા જીએચસીએલ અને બાળા વચ્ચે. ત્યારે લાસ્ટ દિવસ એટલે કે એમનું નિવૃત્તિના આખરી દિવસે એમણે એ બે જજમેન્ટ જીએચસીએલની તરફેણમાં આપેલા હતા. ત્યારે સ્વાભાવિક રીતે શંકા ઉત્પન્ન થાય છે કે સરકારી સંકુલ માંડવી મામલતદારના પટાંગણમાં જ્યારે આ ચાર ખુરશીઓ મૂકવામાં આવી છે, ત્યારે આ ચાર ખુરશીઓની અનેક ગણી કિંમત કોઈના ગજવામાં. પરેશભાઈ, જો કંપનીની વર્તમાન સ્થિતિની જો આપણે વાત કરીએ તો સ્થિતિ એની એઝ it is એટલે કે યથાવત જ છે. બીજી સુનાવણી જે હજારો જનમેદની વીસ ગામ જે બફર ઝોનના આવે છે તેઓએ સાથે રહીને એનો વિરોધ કરેલો, તે સ્થિતિમાં જ છે. અને કંપની પોતાની ટેકનિકલી જે પરમિશનો છે છ છ વખત, ચાર ચાર વખત જે પ્રયત્નો કરી રહી છે તેમાં આગળ પડતો એનો રોલ હોય છે. જ્યારે ગામમાં ગ્રાઉન્ડ રિપોર્ટની જો અમે વાત કરીએ તો ગામ તરફથી, એટલે કે અમારી અને અમારી ટેકનિકલ ટીમ તરફથી પણ તેનો ઓન પેપર, ઓન રેકોર્ડ વિરોધ કરવામાં આવી જ રહ્યો છે. અને બીજું કે આ તકે હું ખાસ કરીને એક માંડવી શહેર, જે આજે ગુજરાતમાં કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ગુજરાતનું કોઈ એવું ગામ, કોઈ શહેર, કોઈ મહાનગર નહીં હોય કે ત્યાંના પ્રવાસીઓ આપણા માંડવીમાં નહીં આવતા હોય પર્યટનના હિસાબે. ત્યારે ખાસ કરીને હું માંડવી શહેરની પ્રજાને એવું કહેવા માગું છું કે હાલ જ થોડા સમય પહેલાં અમે અને અમારી ટેકનિકલ ટીમે પ્રદૂષણ વિભાગના નિષ્ણાંતો પાસેથી એક સર્વે કરાવેલો. અત્યારે જે ગીર સોમનાથ જિલ્લામાં સૂત્રાપાડા પ્લાન્ટ આવેલો છે જીએચસીએલ કંપનીનો, જે પ્લાન્ટની ક્ષમતા બાળામાં જે સૂચિત પ્લાન્ટની ક્ષમતા છે તેના કરતાં વન ફોર્થ એટલે કે પચીસ ટકા કેપેસિટીનો પ્લાન્ટ છે. તેની પ્રદૂષણની માત્રા અમે લોકોએ જોઈ ત્યારે અમે અચંબિત રહી ગયા, કારણ કે ત્રેવીસ કિલોમીટરથી હવા માર્ગે એ કંપનીનો ધુમાડો ત્રેવીસ કિલોમીટર હવા માર્ગે આવે છે. અને દરિયાઈ માર્ગની જો વાત કરીએ તો કંપની તરફથી જે ઝેરી સ્લરી દરિયામાં ઠલવવામાં આવે છે તેનું વીસ કિલોમીટર સુધી એના ટ્રેસીસ જોવા મળી રહ્યા છે. ત્યારે આ તકે હું માંડવીની પ્રજા અને ખાસ કરીને ગુજરાત સરકારને વિનંતી કરવા માગું છું કે જ્યારે પ્રવાસન ક્ષેત્રને આપણે એટલો એક તરફ વેગ આપી રહ્યા છીએ, બ્લુ ફ્લેગ બીચ આપણે ડેવલપ કરી રહ્યા છીએ, પર્યટન વિભાગોને આપણે જ્યારે પુષ્ટો કરી રહ્યા છીએ, ત્યારે આવી કોઈ ઝેરી કેમિકલ કંપની જે સ્થાનિક રોજગારી, સ્થાનિક પરંપરાગત રોજગારી હોય અને સ્થાનિક ખેતી, પશુપાલન આ બધું જ્યારે ભરડો લેવા આવી રહી છે, ત્યારે આ ગામડાઓ જો વીસ બફર ઝોનના વિરોધ કરી રહ્યા છે ત્યારે માંડવી શહેરને પણ પોતાનું અસ્તિત્વ, પોતાનું પર્યટન ટકાવવા માટે આ ગામો સાથે અને અમારી સાથે ખભે ખભો મિલાવી અને આનો વિરોધ કરવો જોઈએ. અને બીજી પરેશભાઈ, એક ખાસ વાત, એક નોંધનીય બાબત છે જે સૌ કોઈ વ્યક્તિ, આમ પ્રજા જે નોટિસ કરે છે અને ન કરી હોય તો કરે એવી હું એને વિનંતી કરું છું કે કંપની અત્યારથી એક લોભામણી લાલચો આપી રહી છે કે અમે સ્થાનિક રોજગારી આપશું કે આપીએ છીએ, ત્યારે હાલમાં બે વર્ષથી આ કંપની સીએસઆર નામ ઉપર જે એક્ટિવિટીઓ કરી રહી છે ત્યારે એનું તમામ મહેકમ, એના તમામ કર્મચારીઓ, એમના તમામ અધિકારીઓ બહારથી આવેલા છે, બહારથી વિઝિટ કરતા હોય છે. હા, કોઈ એકલ દોકલ ગામમાં વ્યક્તિઓને રોજગારી મળતી હોય એ પણ સતત નથી, તૂટક રીતે રોજગારી આપવામાં આવે છે. ત્યારે હું પ્રજાને એ મેસેજ આપવા માગું છું કે જાગો, જાગ્યા ત્યારથી સવાર. આપણું જે પર્યટન છે, આપણું પશુપાલન છે, આપણું જે પર્યાવરણ છે, આપણી શુદ્ધ આબોહવા છે, આપણી જે દરિયાઈ જીવસૃષ્ટિ છે એને બચાવવા માટેની એક હાકલ છે. ઉનાળામાં ચકલીઓ માટે પાણી ભરીને કે ચણ નાખીને જેટલું પુણ્ય આપણને મળે છે તેટલું જ આ એક પ્રકૃતિ બચાવવા માટેનું એક મહા જેને કહેવાય કે યજ્ઞ છે. એમાં પણ કોઈનો સાથ એ એક આહુતિ સમાન રહેશે.
પ્રણામ, નમસ્કાર. અમે બાળા વતની આ બાડા ગામની મુલાકાત છેલ્લા ઘણા વખતથી લઈ રહ્યા છીએ અને જે બાળાની વાત કરીએ તો અત્યારે બહુ વખત સારો થયેલ અને એમાં પણ ખેતીવાડીમાં બમ્પર પાક થયેલ. લગભગ અમે ગ્રામજનો સાથે વાતો કરતા અને અમારા વડીલોના જેમની સાથે રિલેશન હતા એવા મોટા વડીલો સાથે વાતો કરતા એવા આંકડા આવ્યા કે અમને પોતાને બી દર બે મહિને ગામ આવી અને ગામ વિશે જાણવાની બહુ ઉત્કંઠા જાગે છે. આ વર્ષે લગભગ બાળામાંથી પંદરથી અઢાર કરોડનું કપાસ ખાલી કપાસ, એના ઉપરાંત એરંડા, આપણે તલ અને બીજી જે આ મિલેટ યર ચાલી રહ્યું છે તો મિલેટમાં પણ ઘણી બધી ઉત્પન્નતા આ નર્મદાના કેનાલના પાણી આવવાથી એટલું બધા સારા પાક થયા છે. તો અને સાથે સાથે પશુધન, જે અમારા ગામમાં બે ડેરી આવેલી છે, માહી ડેરી અને સરહદ ડેરી. એ બે ડેરીમાંથી લગભગ બેઉ ડેરીમાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા સુધીનું દૂધ આ ડેરીઓ લે છે. તદુપરાંત સાથે અમારે અહીંયા વિપસના કેન્દ્ર છે. વિપસનામાં શિબિરો ચાલુ સતત ચાલુ જ હોય છે. એ શિબિરોમાં રોજનું દોઢસો લીટર દૂધ જાય, પ્લસ ગામમાં પણ ઘરગથ્થુ જે એક લીટર, દોઢ લીટર, બે લીટર જેવું જે અહીં આપવામાં આવે છે, એ ઇકોનોમી અલગ. એ રીતે જોઈએ તો પશુધન અને ખેતીવાડી આ બે બહુ મોટા રોજગાર છે. એની સાથે સાથે કપાસમાં આપણે આમ કપાસની વાત કરીએ તો કપાસ જ્યારે ખેડૂત ખેડ કરે એના પૈસા ચૂકવે, ત્યારબાદ મજૂરને એના પૈસા ચૂકવે ચોપવાની, ત્યારબાદ પાણી, પછી જ્યારે મોટા થાય તો એમાં ખાતર નાખવા માટે બી ખાતરવાળા કમાય, દવાની જરૂર પડે ત્યારે દવાવાળા કમાય. ત્યાર ઉપરાંત જ્યારે પાક મોટો થાય અને લણ આપણી ચૂંટવાનું કામ આવે તો એ ચૂસિયા, જે અહીંયા લોકલ લેંગ્વેજમાં, અહીંયા લોકલ ભાષામાં એમને ચૂસિયા કહે છે, એ મોટા પ્રમાણમાં અહીં કચ્છ ખાતે આવી અને આ ચાર મહિના માટે લગભગ કિલોના દસથી બાર રૂપિયાની એવરેજમાં આ લોકો કમાય છે. અને એ જે ખેડૂત રોજગાર આપે છે એટલું રોજગાર કોઈ મોટું કોર્પોરેટ સેક્ટર બી નહીં આપતું હોય એવું અમારું તારણ છે. કારણ કે જે ચૂંટ્યા ગયા એના પછી જ્યારે કપાસ વેચે ત્યારે ઓલા વચ્ચેના દલાલવાળા, આપણે જે એજન્ટો એ કમાય, મિલવાળા કમાય, મિલમાંથી વળી કાપડ બને, કાપડમાંથી સીવણમાં જાય. આમ જોઈએ આખી સાયકલ તો કેટલી મોટી સાયકલ છે. એક ખેડૂત કેટલા જણને રોજગાર પૂરું પાડે છે એ પણ સરકારે ધ્યાન લેવા જેવું છે. અને આ જે ડેરી છે એ ડેરીમાં લગભગ સ્થાનિકે જેની પાસે એક પશુ, બે પશુ, ત્રણ પશુ, પાંચ પશુ એવા બધા છે, એ પોતાની રોજી પણ મેળવે છે, સાથે સાથે ડેરીમાં પણ દૂધ આપે છે. ને અહીંયા જ્યારથી પણ મેળવે છે, સાથે સાથે ડેરીમાં પણ દૂધ આપે છે. ને અહીંયા જ્યારથી નર્મદાનું પાણી આવ્યું છે ત્યારથી તો ઉત્તરોત્તર આ પ્રગતિ થઈ રહી છે. તો અમે ગવર્મેન્ટ પાસે એવી આશા રાખીએ કે અહીંયા જેટલું બી આ સજીવ ખેતી થાય અને જે આપણા ગવર્નર સાહેબ શ્રીનું એક સપનું છે કે સજીવ ખેતી અને ગાય આધારિત ખેતી, તો એના માટે આ માંડવી તાલુકાને એ લક્ષ્ય બનાવી અને અહીંયા મોટા પાયે સજીવ ખેતી માટેનું આયોજન કરે અને એમાં જમીનો બી સારી ફળદ્રુપતા થશે, પાણી સારા છે એટલે ઉત્પાદન સખ્ત ઉત્પાદન વધારવાની ખૂબ જ મોટી શક્યતા છે. તો ગવર્મેન્ટે આ તરફ વધારે ધ્યાન આપવું જોઈએ. અને બાળા ગામમાં અમે તારણ કાઢ્યું તો લગભગ વર્ષની પંચોતેરથી સો કરોડની આખી ઇકોનોમી છે ખાલી બાડા ગામ એકની. હવે એમાંથી તમે એક્ઝામ્પલ આપું તો હજાર એક ટુ વ્હીલર છે, પંચ્યાસીથી નેવુંની સંખ્યામાં ટ્રેક્ટર છે, હલર છે અને વિવિધ પ્રકારના ખેતીવાડીના સાધનો છે. તદુપરાંત કડિયા કામ માટે પણ સતત માંગ હોય છે, તો રોજગાર માટેની ઉત્તમ તકો અહીં લોકલ લેવલ પર જ એટલી બધી તકો છે કે બહાર જવાની જરૂરત જ નથી. અને આવા જો કેમિકલવાળા ઉદ્યોગ આવે તો ખેતીનું શું? અને જો ખેતી એક વખત આપણે ઝેરમુક્ત ખેતી બનાવી અને જો ઝેરી જમીન આ કેમિકલવાળી કંપનીઓ આવશે તો જે જમીનની સૂત્રાપાડામાં હાલત છે એ હાલત થતાં વાર નહીં લાગે, આખો પટ્ટો ખરાબ થઈ જશે, ખારસ પકડશે. તો આપણે જેટલું બને તેટલું ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાનના દેશને પ્રાધાન્ય આપીએ એવી અમારી સરકારને ખાસ નમ્રભરી વિનંતી છે. હમણાં અમારે લગભગ બે મહિનામાં ત્રણેક વખત મુલાકાત થઈ, ત્યાંથી દેશ વિદેશથી અને જે ડિપ્રેશન માટે આપણે દવાઓ ખાઈએ છીએ એના કરતાં માણસો દસ દસ દિવસનું અહીં મેડિટેશન કરી અને એવું આત્મસંતોષ અને આત્મજ્ઞાની થઈ અને અહીંથી જાય છે. એ જ પછી ઉત્તરોત્તર દસમાંથી વીસ દિવસની શિબિર, વીસમાંથી ત્રીસ દિવસની વર, ત્રીસ દિવસથી પિસ્તાલીસ દિવસ શિબિર કરી અને પોતાનું આત્મબળ વધારે છે. તો આવા ઉચ્ચ કોટીના અહીં આધ્યાત્મિક કેન્દ્ર હોવાની બાજુમાં જ જો પાંચસો મીટરે આવી મોટી અજગર જેવી મોટી કંપનીઓ આવે તો આ સંસ્થાને પણ એક વખત ક્વેશ્ચન માર્ક લાગે, સવાલ ઊભો થાય કે આનું શું થશે. તો અમારી નમ્ર અરજ છે કે આવી મોટી કંપનીઓને અહીંથી ન આવવા દેવી જોઈએ અને જેટલું બને એટલું વધારેમાં વધારે ખેતી પ્રધાન અને પશુપાલન વિકસે એવી રોજગાર તકો વધારે ઊભી થશે. તો અમારી નમ્ર વિનંતી છે સરકાર શ્રીને કે તમે પણ આજ જે બેઝિક રોજગારલક્ષી ઉદ્યોગ છે એ વિકસાવે અને સાથે સાથે ઘણી બધી વેરાયટીના તો બાગાયતી થઈ શકે છે. દાડમ, આમ જનકપુર, લાઈજા, ગોધરા એ વિસ્તારમાં દાડમ બી ઘણી ખેતી થાય છે, સાથે સાથે ખારેકની ખેતી પણ એટલી જ થાય છે. તો આ બધા વિવિધ પાકો અહીંયા માણસો લઈ રહ્યા છે. તો ફાર્મિંગને એટલે ખેડૂતને લગતા કોઈ બી ઉદ્યોગ ઉદ્યોગ આવે એવી અમારી અભિલાષા છે.
મારું નામ બાબુલાલ શિવજી, માજી સરપંચ, બાડા. અમારા ગામમાં જીએચસીએલ કંપની દ્વારા સીસીટીવી કેમેરા અને સોલાર લાઇટ અને અમુક વિવિધ સમાજોમાં શેડ બનાવી રહી છે. અને તે ઉપરાંત અમારા પંચાયતના સભ્યો એ પોતાની સરકારી ગ્રાન્ટો પણ ફાળવી રહ્યા છે અને એ સીધે સીધી ગ્રાન્ટ પોતાના ખિસ્સામાં ભરપાઈ તો નથી કરતા ને. અને તે ઉપરાંત અમારે અમારા અમારા ગામના પ્રતિનિધિ અને મોવડી મંડળને કોઈ પણ જાણ કર્યા વગર અને કોઈ સ્પષ્ટ કરતા નથી અને તેની અમને સરકારશ્રીને વિનંતી કે આની ચકાસણી કરી અને આગળ અને હા અને નામ સરકાર સરકારનું બતાવે છે. હા હા, એવું લાગે છે.
મારું નામ વિજયસિંહ પઢિયાર છે. ગાળા બાળા ગામના રહેવાસી છું અને ખેતી કરું છું. અત્યારે જે આ જીએચસીએલ કંપની આવી છે અને એ અત્યારે અમારે ગામની અંદર જે અમારા ગામની એકતા છે, અત્યારે દરેક સમાજો અમે એક સાથે ભાઈની જેમ રહીએ છીએ. ત્યારે આ કંપની જ્યારે ભારત જ્યારે ભારત ગુલામ હતો અંગ્રેજોનો, ત્યારે એક કંપની આવી હતી, ઈસ્ટ ઇન્ડિયા કંપની, અને એણે એક રૂલ રાખ્યો હતો કે ભાગલા પાડો અને રાજ કરો. અત્યારે મને એવું લાગી રહ્યું છે કે આ જીએચસીએલ નામની કંપની છે એ અત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની સમાન છે, કારણ કે જે વખતે એ ગુલામો કર્યા હતા ભારતને, ઈસ્ટ ઇન્ડિયા કંપની આવ્યા હતા, ત્યારે આજે અમારી જીએચસીએલ કંપની અમારા ગામની અંદર દરેક સમાજોને સમાજ વાઇઝ બધું એમને પ્રલોભનો આપે છે અને જે પણ શેડ કે એ બધું બનાવી દેતી હોય, ત્યારે અમને એવું લાગતું હોય છે કે આ સમાજોને તોડવાનું શું કામ કરે છે? અમે ભાઈચારાની જેમ રહ્યા છીએ. હજી પણ આવી કંપનીઓ ગમે એટલા પ્રલોભનો આપશે તોય પણ અમે તૂટવાના નથી ને અત્યારે દરેક સમાજ અમારી સાથે છે અને અમે આ કંપનીનો વિરોધ કરીએ છીએ.
શું લાગે છે, કંપની આવશે કે શું લાગે છે?
કંપનીને તો કોઈ ભોગે આવવા નથી જ દેવાના અને કોઈ હજી સુધી કોઈ કંપનીને કોઈ સરકાર પણ એને હજી સુધી કોઈ પરમિશન નથી આપી. અને અત્યાર સુધીમાં અમે જોઈ રહ્યા છીએ તેમ હજી સુધી બે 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 વર્ષ થયા, છ તારીખના પહેલી લોક સુનાવણી થઈ હતી એને, તો અત્યારે બે વર્ષની અંદર હજી સુધી કંપનીએ એક કાંકરું પણ નથી રાખ્યું અને રાખવા દેશું પણ નહીં કંપનીને. અને અત્યાર સુધીમાં કંપની સામે અમે કાયદાકીય પ્રોસીજમાં ચાલુ જ છે લડવાનું. અમારા સાથે વિપશ્યના કેન્દ્ર છે, અમારા સાથે બાળા મહાજન છે અને અમે સો સો ટકા ગ્રામજનો બધાએ બધા કંપની સાથે વિરુદ્ધમાં છીએ. હા, અમુક છે દસ વીસ જણા, એનાથી કોઈ એ બધા પોતાના અંગત સ્વાર્થ માટે કંપનીને સપોર્ટ કરતા હોય છે, તો એ દરેક ગામમાં એવા દસ વીસ જણા નીકળતા હોય છે, એનાથી કોઈ કંપની આવી ન હોય અને એનાથી કોઈ કંપનીઓ એને કોઈ પરમિશન મળે નહીં આવા દસ વીસ જણાના કારણે. અત્યારે એંસી બાળાના એંસી ટકા માણસો અમારી સાથે છે.